બતાવી દઉં. હે
અમે ધંધે લાગી લેવા
જો ભાઈ, અમારે મિસ્ત્રી ચણતર કરી રહ્યા છે, તમે જોઈ શકો છો. થોડી જ વારમાં ચણતર દિવાલ બહુ મોટી કરી નાખી છે. જો
લે એ
અમારા ગોવિંદ કાકા જો માલ બનાવે.
હવે એમનો પણ તમારો ખાસ છે કારીગરનો.
એમનો ખાસ તો કારીગર નો હોય, કારીગર કામ સારું કરે કે નહીં કરે એ દેખાડી થવું.
વીડિયો ના પાડી.
જો ભાઈ, આ દુકાન રિનોવેશનમાં ચાલે છે તો આગળ લેવામાં આવી છે. જોઈ શકો છો મિત્રો, રિનોવેશન દુકાન છે પણ પાછળની સાઈડ લઈ જવામાં આવી છે. પુણ્યા પાર્લર સ્ટેશનરી આગળ લઈ જવામાં આવી છે. તો મહેરબાની કરીને અહીંયા દુકાનનું રિનોવેશન કામ ચાલુ છે તો આગળની સાઈડ લઈ જવા વિનંતી.
આમનું મેં કહો એટલે ગણપતભાઈ જોવાની,
હા, એમનો આવે છે ને. હા, ગણપતભાઈને જ બતાવો.
ગણપતભાઈ જોવાની એટલે આમને ક્યાં ગયા કામ કે
જો ભાઈ, આ બાજુમાં મસ્ત ને મસ્ત ફ્લેટ છે, જોઈ શકો છો. મસ્ત બની રહ્યા છે ફ્લેટો. જેને પણ લેવા હોય અહીંયા આવી જજો લેવા માટે. જશોદાનગર ટીકમપુરામાં છે. નવા સ્કીમ ચાલુ છે અભી અત્યારે. મસ્ત ફ્લેટ બની રહ્યા છે, જોઈ શકો છો મિત્રો તમે કેવી ડિઝાઇન આપી છે ફ્લેટની. ડિઝાઇન છે જોરદાર જ છે, મસ્ત બને. છ બ્લોક બની રહ્યા બન્યા છે, તૈયારી છે હવે ચાલુ થવા માટે. બુકિંગ માપે જ રહ્યું છે. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જો ભાઈ, ખાડો ખોદવાનું કામ ચાલુ થઈ ગયું છે, ખાડો ખોદી રહ્યા છે, જોઈ શકો છો મિત્રો. અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હા, તેર જણા જોવો અમે સંજયભાઈ લાઈવ.
તમારો વિડીયો જોવા.
હા, જો મિત્રો, અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. એ ફટાફટ ચમતા કરો. હાલો, હે કા હે ગોવિંદ કાકા, આ કારીગર જેવા હારા હક નહીં હારા? હે
બરાબર, મસ્ત કારીગર.
મસ્ત કારીગર.
તો આવા ચાય મળે નહીં કારીગર મસ્ત.
તો કાલે બોલાવો ના કે ક્યાં અમને કે ના પાડ દઉં કાલે.
હા, મસ્ત કારીગર. આવા કારીગર મળે નહીં ગોતી છે.
હા હા,
સીટ કિશનપુર નાકાના.
ઈશનપુર ના કાકા.
હમ.
જો ભાઈ, આ ફ્લેટ છે, મસ્ત ના ફ્લેટ છે, તમે જોઈ શકો છો. લેવા એને આવી શકો છો. એંસી થી નેવું લાખ રૂપિયા છે ભાવવાનો. રાધે સ્કાય ફ્લેટનું નામ છે, રાધે સ્કાય. જોઈ શકો છો મિત્રો. આમાં આ અમારા ભાઈ કામ કરી રહ્યા છે, ખાડો ખોદવાનું કામ. નોયલ સ્ટોર ક્યાંથી જોઈ રહ્યા છો કોમેન્ટ કરો મિત્રો. વાહ, નમસ્તે. વાહ ભાઈ, દીપિકાબેન, નમસ્તે નમસ્તે મિત્રો. અમારી ચેનલમાં કોમેન્ટ કરવા બદલ તમારો ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર. બીજા પણ મિત્રોને કહું છું, લાઈક કરો અમારી ચેનલ વિડીયોને અને સબસ્ક્રાઈબ કરો મિત્રોને અને કોમેન્ટ કરો.
આ કામ કોને કોને કર્યું છે કોમેન્ટમાં કરીને બતાવો. પહેલાં તો કામ કરેલું છે જેને બી નહીં કર્યું છે. તો મિત્રો, આવું કામ કોણ કોણ કરી રહ્યું છે? અમે તો કરી કરીને અત્યારે હવે બંધ કર્યું છે કામ. તો પહેલાં તો બહુ કર્યું છે કામ.